એલી સમકુડી, તું તો ક્યાં ખોવાઈ ગઈ છે? તું તો કોઈ દી આવતી જ નથી. આ રીંકુડી તો હજી હજી ગુડાતી હોય ક્યારેક ક્યારેક, તું તો કોઈ દી ના આવી. આઈજો દેખાણી કેટલા દીએ. હા, એકચ્યુઅલી મારે થોડું ઘણું કામ હોય. હવે કામ વાળી થા મને, હવે ખોટાડી આખો દી મોબાઈલ ઢળતી હોય હવે. હા, મોબાઈલમાં જ હું કામ કરું છું. એ ખોટે ખોટા મામા બનાવ્યા ને, તું તાર ઘરે બનાવજે, અમને કેમાં અમને ખબર છે મોબાઈલમાં કાંઈ કામ ના થાય. થાય થાય, મોબાઈલમાંથી ઘણું કામ થાય. હૈસે હાલ ને ભાઈ, હવે તું જીતીનું હારી, નકર તું લપ નહીં મૂક. એલી એલી, હાંભળું, આ બેલ વાગ્યો, બેલ વાગ્યો. મને લાગે ગોલા વાળો આવ્યો લાગે રેકડીએ. હમણાં મારે કાલ ગોલા ખાવા જવા તા, મેળ જ ના પડ્યો. અહીં રેકડી આવી તો હાલ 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 ખાઈ લે, પણ મને નથી લાગતું આ સિટીમાં રેકડીયું નીકળતી હોય છે. હા, આપણે અહીં જોઈ નથી રેકડી, હોય તો તો બહુ કહેવાય. હાલ તો આમ આગળ અવાજ આવે છે, આમ ક્યાંક ઊંડે ઊંડેથી આવે છે. એ હોળી કાઢ ને. આગી આગી રે, તું નહીં કાઢ હોળી, મને કાઢવા દે, ફટાફટ જાવ. એલી પણ ધીમે પડીશ તો એક કરતા બે થાહે. ગોલા માટે તો કાંઈ પણ મને તો ગોલા બહુ ભાવે, હું તો છે ને બહુ જ ખાઉં ગોલા. તમારે ખાવા હોય ને તો ફટાફટ દોડો, હોળી કાઢો. ધોયેલ મુરાન જેમ હું મને જોવો છો. આજ જો કેવી દોયડી હારી, જેને ગોલા જોયા જ ના હોય. આ ઈ જ ને પડશે તો ઈ પડે એમ નથી, હવે આખા ગામને પાડે એમ છે. એ મારી બુરાઈ પછી કરજો, પેલા હાલો ગોલા વાળો વયો જાહે. હારી આ પોઈસી નથી હજી, ગોયરું આપણે ખાઈ લઈએ. હાલો. એલા એ ઊભો રહેજો હો, ભાગતો નહીં, હું આવી જ ગઈ છું, જો પહોંચી જ ગઈ છું.
હા મેડમ, બોલો બોલો બોલો, શું ખાવું છે તમારે?
એ ભાઈ હા તો લેવા દે, કેવી થાકી ગઈ. ઓલી ગલીમાંથી સેટ આવી તારી ઓલી ટંકોરી સાંભળી સાંભળીને આ મને એમ કે અહીંયા ક્યાં ગોલાવાળો આવ્યો, એટલે મને મને એમ થયું કે આમ ટંકોરી સાંભળીને તો દોડું, હળી કાઢું, નકર વયો જાય ને તો પાછો હાથમાં નહીં આવે.
અચ્છા અચ્છા, થાક ખાઈ લ્યો, થાક ખાઈ લ્યો, હાલો. અને હું આઈસ્ક્રીમ વેચું છું, ગોલો નહીં.
હું ગોલો સમજીને આવી હતી, કેવી ઈચ્છા થઈ હતી મને ગોલો ખાવાની, એમાંય ટંકોરી સાંભળીને તો છે ને મને એમ થયું કે છે ને હવે તો આજ તો ગોલો ખાવા મળશે જ મને.
હા હા, તમને મળશે મળશે. અને ટંકોરી હું નહોતો વગાડતો, હજી તમારે જરીક આગળ જવું જોઈએ. આમ જરીક આગળ જાઓ ને ત્યાં એક ભાઈ હતા ગોલાવાળા, મેં જોયા હતા, એટલે કદાચ ત્યાં તમને મળી જાહે. તમે ત્યાં જાઓ ફટાફટ, નકર પછી વયો જાહે ત્યાંથી.
એ એવું છે? હા તો હાલો હાલો, ભાગી ભાગી. એ એ સોરી હો, તમારો આઈસ્ક્રીમ મેં ના ખાધું, મારે પણ ગોલો ખાવાની ઈચ્છા છે હો ને, હો ને.
વાંધો નહીં, વાંધો નહીં બેન.
લે અહીંયા તો નથી ગગલી. એ ઓલી એક બેનને જોયા અહીંયા?
હા, એ ઓલા જ ને ગોલા પાછળ પાગલ હતા એ.
હી, આ ભાઈને ખબર પડી ગઈ. હા, એવડા ઈસ.
હા, એ આમ આગળ ગયા, ગોલાવાળાની રેકડી છે ને સાહેબ આગળ ઊભી છે.
એ હારું હારું, હાલો જલ્દી જાય આપણે હો, નકર રાડો રાડ થાહે ઓલી.
હાલો હાલો હાલો, ઉનાળાની ગરમીમાં આઈસ્ક્રીમ ખાવા હાલો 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 હાલો.
એ ના, એ ક્યાંકથી અવાજ આવે છે એવું લાગે છે હો. એ આમ રેકડી આઈલી આવતી એવું લાગે છે. એ આવે, શાંતિથી ઊભી રહેજે, હળી કાઢતી નહીં, તાર સામે જ આવે છે, નહીં ક્યાંય ભાગી જાય, આમ સામે દેખાય જ છે. ગોલા પાછળ તો ગાંડી થઈ છે હાવ. એ આ ભાઈ તો ઓલા આઈસ્ક્રીમ વાળા ભાઈ જેવા જ છે હે? આ ભાઈ હોય છે બે, હે પૂછવા દે છે મને, લાઈ જોઈ. અરે પણ તારે ક્યાં એની આયરે હવે કાકાના દીકરા કે મામાના દીકરાના સંબંધ કાઢવા છે? સાનમનો ગોલો ખાવાનું ધ્યાન દે ને. એ તને ના ખબર પડે, જરીક ઓળખાણ કાઢીએ ને તો પાંચ પચીસ રૂપિયા ઓછા લઈએ. ઓછા તો ઠીક, પણ મસ્તીનો બનાવી દે, આપણે ઓળખાણ કઢાવીએ ને એટલે. હવે પણ ત્યાં આઈસ્ક્રીમ વાળો તારો ક્યાં માહીન દીકરો થાતો તો, કાકાનો દીકરો થાતો તો? આપણે કહેવાય નહીં એને હું ઓળખું છું. એ ભાઈ તું કે ને અમને લપ કરમાં ખોટી. એ પહેલાથી જ માનવા દેતી હોય તો, છાનમની બોલતી ના હોય તો. હા, વચ્ચે વચ્ચે ડબકા દેતી.
એ ભાઈ, તમે ગોલા વેચો છો?
હા હો બેન.
તમાર ભાઈ છે એ કઈ?
હા, છે ને.
તો એ આઈસ્ક્રીમની દુકાન છે એને?
ના ના.
લે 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 લે, જા લેતી જા, ઓળખાણ કાઢું ભાઈ નીકળે ને.
એને દુકાન નથી, એને રેકડી છે.
લે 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 લે, તું લેતી જા. જો જો, રેકડી કીધું એને, દુકાન નથી. હમણાં અહીંથી અહીંથી નીકળ્યા ઈ જ ને?
આ ઈવડા ઈ જ, એને આઈસ્ક્રીમની રેકડી કાઢે, હું ગોલાની કાઢું છું.
હા, એટલે કે ને એને સિંધાડું તરત જ મને કે છે ને આમ જાવ એટલે ગોલો મળી જાય તમને.
અચ્છા અચ્છા અચ્છા, શું ખાવું છે તમારે?
શું હે તમારી પાસે?
ગોલા છે બેન.
એ મારે ઓલા ડીશ વાળા ખાવા છે હો. એ હવે ડીશ વાળી થા મને ગોલા હે ને ઓલા હરીવાળા ખાવ ને એને જ ગોલા ખાધા કહેવાય. બાકી કે તો ઠીક, હવે ડીશ વાળામાં તો હું ડ્રાય ફ્રૂટ હોય નકરા આવે, એ તો ઘરે ખાઈ લેવાય, કાજુ બદામનો બુકડો ભરી લેવાય ને બરફ ખાઈ લેવાય પછી, એટલે ખાઈ લીધો ગોલો, એમાં શું હોય? એમ તું ઓલા હરીવાળા ખા ને મજા લે, એને કહેવાય ગોલા. એ તું આ ઘીરે મને જોવા દે કઈ કઈ છે ડીશું.
આટલી છે અમારી પાસે ડીશું.
હા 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 હા, મોઢામાં પાણી આવી ગયા મને આ બધું જોઈને. આમાંથી શું પ્રાઇસ છે બધાની?
જો પેલો તમારી બાજુમાં છે ને એની દોઢસો રૂપિયા છે, પછી પાછળ છે ને ઓલો એના સો રૂપિયા છે, પછી આ બાજુ છે ને એના એકસો વીસ રૂપિયા છે ને આ છેલ્લો મારી પાસે છત્રીસવાળો, મીન્સ કે છત્રીવાળો છે ને એના અઢીસો રૂપિયા.
એ બાપ રે બાપ, અઢીસો રૂપિયા ક્યાંય ગોલાના ના હોય. ગોલામાં ખાલી બરફ હોય, એમાં ક્યાંય અઢીસો અઢીસો રૂપિયા હશે? એ જમકુડી, હું ઘરે હે ને તને ઓ મસ્તીનું બનાવી દઈ, ઉપર સતરી હાસી સતરી ખોઈ દઈ, આ ખોટી ખોટી નહીં, હાસી નાખી દઈશ. ના, મને આજ ખાવી છે, છત્રીવાળી છે. ખા તું ખાલી બરફ ને ઓલા કાજુ બદામ, એ અઢીસો રૂપિયાના. હા, મને મને ઓલી કરી દ્યો. હાલો, ઓલી હરીવાળી, હરીવાળીને શું છે?
એના ત્રીસ રૂપિયા.
હા બસ, એ કરી દ્યો ને મને.
સારું ચલો, આ છત્રીવાળો તમારો હમણાં બનાવી દઉં હો.
લે, ત્યાં શું હતું?
આ તો છે ને ખોટા ખાલી નમૂના રાખ્યા છે.
હા, મેં કીધું તમે બતાવવા હાટુ બનાવો છો તો પછી ઈ જાય ક્યાં ચારે એમ. <laughs>
ના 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 ના, એ ખાલી બતાવવા હાટું થોડુંક પોહાય, એને આમ નમૂના રાખ્યા હોય ને એમ હાલે એમ.
એન પેલા તો કેવી ગોલા ખાવાની મજા હતી કાં બાયું? હે, હું બાઈ નથી હો, તું બાઈ હો તો ભલે હો, હું તો હજી છું ને નાની નાની છોકરી છું. હા, તે તારે ઈ મહત્વનું છે બાઈ શોખ છોકરી છું. હું વાત કરું ઈ સાંભળીને સાનમની આ રિંકી કેવી ડાય છે, જો ઊભી સા જમકુડી હે ને તાર ભેગી એટલે જ મને ના મજા આવે, વચ્ચે વચ્ચે ડબ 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 દેતી હોય. હા રિંકી, તારું બધું સાંભળી લે એટલે તને એની ભેગી મજા આવે, હું બોલું એટલે તને મજા ના આવે. હાલી નીકળી હોતી લે, અને પાછી તો મને કહે કે તું દેખાતી નથી, તમે ક્યાંથી દેખાય તું આવું કહી દેતો. હાલ હવે કે હું વાત કહેતી હતી, મૂળની આખી પથારી ફેરવી નાખી તે. હાલ હમણાં ગોલો આવશે મસ્તીનો હો. હા, ઈ જ કે જો પેલા છે ને ગોલા ખાવાની કેવી મજા આવતી હે. આપણે ઘરે બરફ રાખીએ ને હે તો રૂપિયામાં છે ને ઘહી દેતા અને ઘરે રસના નાખ દેતા, એવી રીતે ગોલો ખાતા અમે. તમને ખબર છે, તમે ગામડે રહ્યું તમને ખબર હોય, કાંઈ ખબર ના હોય તમને. પેલા એવું હતું, ઘરે બરફ મૂકવાનો, પછી છે ને ગોલાવાળો ટંકોરી વગાડે ને એટલે આપણે બરફ આપવાનો એને. ગામડે બરફની અસર હતી પેલા, અને હવે તેવું થતું રૂપિયામાં કાંઈ હરીએ નથી આપતા. બોલો લ્યો. પછી ઘહાવી નાખવાનો, ખાલી ઘઉંવાનો રૂપિયો અને ઘરે પછી ઓલું રસના આવતું, ખબર હોય તને, કેસરી કલરનું પાણી નાખીને આપણે બનાવતા એવું. ઈ છે ને જરીક છાંટી દેવાનું એટલે મસ્તીનો ગોલો બની જતો. ઈ ગોલો ખાવાની મજા હતી. આ હા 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 હા. એમાં શું મજા આવે હવે રસના એમાં નાખ્યું હોય એમાં? ઈ અત્યારની છોકરીઓ ના સમજો તમે, ઈ મજા હતી મજા. એ રાહ જોતા હોય પેપ્સી. એ ભાઈ, તમારા પાસે પેપ્સી છે? પેપ્સી ઓલી?
કેવી આવી કયો છો?
હા બસ, જો આ આવી છે. આ ભાઈ પાસે, આ ભાઈ નંબર લઈ લેવા છો. હા, આ ભાઈ પાસે બધું જૂનું જૂનું છે. મને તો બહુ મજા આવે આવું ખાવાની. હવે તો મળતી નથી ગતી. એને પેપર આપીને આવતા ને એટલે ઉનાળો હોય, ભર ઉનાળે અઢી ત્રણ વાગે ઓલો પેપ્સી વાળો આવે, રૂપિયાની જ આપતા હો તઈ. એને મજા આવતી હો. બાકી વાહ, આવી પેપ્સી આવતી. તું ખા એકવાર જમકુડી ખા, એટલે ખાધે જ રાખીશ જો તું. એ ભાઈ, ઈસેલ આપજો. પેલા મને ગોલો આપી દ્યો ને નાને ગોલો આપી દ્યો. એ રિંકુડી, તાર મોઢા મગ ભર્યા, બોલ તો ખરી, તારે કયો ખાવોસ? સળી વાળો આપો ને. એટલે તું ગગલીથી બીતી બીતી નહીં હો, તારે ઓલો ડીશ ખાવો હોય તો ખાઈ લેજે છાન મને, હું તો હું સમજાવ દેશે ને. બીતી નથી કાંઈ, મેં હાથ પાડી રાખ્યો, હાલી નીકળી હોલે. મેં એને સામે નથી જોયું, બી વારી થઈ છે. લે, ના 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 ના, મને સળી વાળો જ ભાવે છે. તાર જેવા બધાય ના હોય. હા ઊંધા, હા ઊંધી જાયલ છો બધાયથી.
આલ્યો, તમારો બની ગયો છે છત્રીવાળો.
આને કહેવાય ગોલા. તું ખાસી તો હવે કહેવાય ખાલી બરફ. એ આ સાન મને ખાઈ લેને હવે. બોલો લ્યો, એક છત્રી ખોઈ દીધી, એમાં તો અઢીસો રૂપિયા લઈ લીધા. આ બુદ્ધિ વિનાની હા મામા બની ગઈ. હી હી. આને કહેવાય ગોલો કા રીંકુડી? હા ઓ મસ્તીનો છે જો. ખોટા શિષ્યા રવેડા બોલાય. માન સાન મની ખાઈ લેને હવે, ખબર છે ભાઈ હારો છે, મારો હારો જ છે. તારો નથી હારો હો, કીધું ને હારો છે. તું ખાઈ જ હારું ના હોય બધું. હાલી નીકળી હો. કીધું ને ગગલી, અમારો હારો છે તો અમારો જ હારો છે, બરાબર છે? એ ખમા ખમા ખમા, ખાઈ લ્યો. હાલો બધાય, હાલો. આપણે આમાં રીંકીયામાં થોડોક રસો નાખી આવીએ, એને તે ન ખાહે ને. હી હી. એ ભાઈ, થોડોક આમાં નાખી દો કેડબરી જેવું કંઈક. આ હારું હો તમારે. નાખા રાખો, નાખા રાખો ને ખાધા કરો. હા, તારા અઢીસો રૂપિયામાં એવું ના આવે, આમાં ત્રીસ રૂપિયામાં આવે. હી હી. એ આ બહુ સારું હો, અઢીસો ને ત્રીસ રૂપિયા વાળી થતી હતી એમાં. હાલ, ખાવું હોય તો ખા, આમાંથી બે ચમચી સાય ખા. લા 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 લા. પછી કેતી નહીં કીધું નહીં અઢીસો રૂપિયા વાળા ગોલામાં. ના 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 ના, કહું જ નહીં ને એવું. ખાવું હોય તો લઈ ના લઉં. હાલી નીકળી હો. બોલો લ્યો. અને પછી આ પાસે પાસે પેપ્સી આપી દેજો, રૂપિયા રૂપિયાની જ છે ને.
ના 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 બેન, એ જમાના વયા ગયા રૂપિયા રૂપિયા વાળા, આ તો પાંચ પાંચ રૂપિયાની છે.
ઓ બાપલિયા, રૂપિયામાંથી પાંચ રૂપિયા સડી ગયા. બોલો લ્યો. કાંઈ નહીં, હાલો તો જેમ જી ખાવી હોય એટલે જો, બધી નથી લેવાની. મારે જો ઓલી કાળી ખાવીશ, કાળી. મારી પણ બ્લેક જ. હાલ તું કે તાર કઈ જોઈએ? તું તો ઊંધી ચાલીસ, બ્લેક તો કહીશ જ નહીં, અમને ખબર જ છે, ઊંધી ચાલીસ પહેલાથી હતી. હા, બહુ સારું હો. મારી ઓરેન્જ. જો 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 જો, આયરે તો હાલવું જ ના હોય ઊંધી તેમાં, બટ મને ઓરેન્જ ગમે છે એટલે. એ હા, હાલ નહીં હવે હવે મજા આવી ગઈ. આજ તો ઘણા ટાઈમે આ ગોલો ખાધો, નકર હરિવારે તો અમે ખાતા જ નથી. આ ફેશનના ફતુરિયામાં ડીસુવાળા ખાઈશી. ગોલો હાસો હરિવારો જ છે, પણ પછી શું થયું ખબર? એમાં કોકે મલાઈ નખાવી, બરાબર, ઉપર. હાલો, મલાઈ સુધી બરોબર હતું, મલાઈ તો નખાવે. પછી કોકે એમાં કાજુ બદામ ઉપર નખાયો, બરાબર. એટલે પછી કોકે વિચાર્યું કાજુ બદામ આમ નીચે પડતા જાય છે, બરાબર, તો એક ડીશમાં નાખી દે એમ. પછી ડીશમાં કાજુ બદામ નાખ્યા અને પછી ખમણ નાખ્યું ને ચેરી નાખ્યું ને એમાં થઈ ગયું આઈસ ડીશ જેવું. બાકી હાસો ગોલો તો આ જ છે, આ ગોલામાંથી જ ઓલો ઉદ્ભવ થયો. બાકી જે કયો એ ઓલ્ડ is gold, જૂનું હોય ને એ જ સારું હોય.
વાત તો હાચી હો તારી. હવે હાલો ને પૈસા દઈ દે ને પછી મારા મિત્ર હારે વાતો કરવી છે હો, હજી તો બાકી છે. એ હા, તું કર લે, હાલ અમે વહીવટ કરી લઈ. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને હા, ગોલા ખાવા હોય તો આવી જ જાજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા હું લઉં છું. પ્રીતિબેન, પ્રીતિબેનની પહેલી કોમેન્ટ હતી કાલે વિડીયો મૂક્યો ને પછી. હા હો પ્રીતિબેન, તમારી જ પહેલી કોમેન્ટ હતી. ગોપીબેન ઉડેસા, અને હા ગોપીબેન, હું ગોગડી નહીં ગગલી છું, તમારી ગગલી હો. શીતલબેન ચૌહાણ, હેતલબેન, રેણુકા મથાની, રાધિકા ચૌહાણ, હેલો હેલો હેલો, આવી જ જાઓ ગોલા ખાવા. જાગૃતિબેન કટારિયા, તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ દિલથી ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.